વનસ્પતિમાં વૃદ્ધિ વિકાસ ભાગ 7 પાઠ 7 અંદર વાત આપણે કરવાની છે. આગળ આપણે વૃદ્ધિ અંતસ્ત્રાવો વિશે વાત કરી ગયા. એ વૃદ્ધિ અંતસ્ત્રાવો સામે તે વનસ્પતિઓની અંદર મુખ્યત્વે કઈ રીતના સંકળાયેલા છે એની સામાન્ય કોમન બાબત જે આપણે જો એક વાત કરવી હોય અને વનસ્પતિની એવી કઈ દેહધાર્મિક પ્રક્રિયા ઉપર તેની અસરકારકતા જોવા મળે છે અને એમાં વનસ્પતિમાં એ કઈ રીતના વિકાસ વૃદ્ધિમાં સંકળાયેલા છે એની થોડીક વાત કર્યા પછી આપણે કેટલીક બાબતો તેની અસરો વિશે વાત કરવાની છે. તો જોઈએ આગળ સાતમા પાઠની અંદર. તો અહીંયા આપણે જે વાત કરી છે એમાં આપણે વાત કરી કે જે આ પ્લાન્ટ ગ્રોથ હોર્મોન્સ છે એમાં વૃદ્ધિ પ્રેરકો હોય કે વૃદ્ધિ અવરોધકો હોય એની આંતર પ્રક્રિયાના પરિણામે બીજ, કલિકા વગેરેમાં સુષુપ્તતા કે પ્રતન કે વૃદ્ધત્વ જેવી પ્રક્રિયાઓ છે એ આવતી હોય છે અથવા તો એના કારણે આવું થતું હોય છે, બરાબર. બીજી વાત કરીએ અગ્રીય પ્રભાવિતતામાં જે છે, બરાબર, અગ્રીય પ્રભાવિતતા એમાં વધારો કરે છે અથવા તો તેનું નિયંત્રણ અથવા આંતરિક નિયંત્રણ જેવી પ્રક્રિયાઓ માટે જવાબદાર છે. જનનિક નિયંત્રણ બાહ્ય પરિબળો સાથે વનસ્પતિની વૃદ્ધિ વિકાસની પ્રક્રિયામાં એ નિયામકો કામ કરે છે, મહત્વની ભૂમિકા ભજવે છે. એ સિવાય વાત કરીએ તો આગળ તાપમાન, પ્રકાશ, બરાબર, એ પણ વૃદ્ધિ વિકાસનું જે ખાસ કરીને આ ફાઇટો હોર્મોન્સના માધ્યમ દ્વારા નિયંત્રણ કરે છે. અને આ બધી જે બાબતો આધારિત વનસ્પતિમાં વિવિધ પ્રક્રિયાઓ જેમ કે વાસંતીકરણ છે, પુષ્પસર્જન છે, સુષુપ્તતા છે, બીજાંકુરણ છે, વનસ્પતિમાં વિવિધ પ્રકારના જે હલનચલનો છે, બરાબર. અહીંયા આપણે હલનચલનની બહુ ઓછી વાત કરી, પણ હું તમને હલનચલન બે પ્રકારના હોય છે, બરાબર. હલનચલન બે પ્રકારના ક્યાં હોય છે? તો એક અનુકુંચન હોય છે અને બીજું આવર્તન હોય છે, બરાબર. ટ્રોપિઝમ અને નેસ્ટિઝમ. તો આવી જે વિવિધ પ્રકારના પર્યાવરણીય પરિબળો સામે, બરાબર, પર્યાવરણીય જે પરિબળો છે એ પરિબળો સામે પ્રકાશ હોય તો પ્રકાશાનું કુંચન, પ્રકાશાનું આવર્તન, બરાબર, આવી રીતના આપણે કહી શકીએ. તો સામાન્ય હલનચલન છે તો એ પ્રચલન હલનચલન જેવી વનસ્પતિની જે પ્રક્રિયાઓ છે એમાં પણ આ પ્રકારના પીજીઆર્સ છે મહત્વની ભૂમિકા ભજવતા હોય છે. તો આપણે અહીંયા પહેલાં બીજાંકુરણથી વાત કરીએ, બરાબર, ત્યાર પછી આપણે અલગ અલગ ટોપિકની વાત કરવાની છે. વાસંતીકરણની વાત કરવાની છે, પુષ્પસર્જનની વાત કરવાની છે, બીજ અંકુરણ અથવા હજી એક શબ્દ વાપરી શકાય બીજાંકુરણ, બરાબર. તો આ બધી બાબતો છે એમાં plant growth hormones, phyto hormones મહત્વની ભૂમિકા છે અથવા તો ક્યાંક નિયંત્રણમાં છે, ક્યાંક એની પ્રક્રિયામાં ભાગ ભજવે છે. તો એ વનસ્પતિ માટે સૌથી અગત્યની વાત કહી શકાય. જોઈએ એક પછી એક. એમાં પહેલે આપણે વાત કરીએ બીજાંકુરણ પ્રક્રિયા કોને કહેવાય. બીજાંકુરણ પ્રક્રિયાની વ્યાખ્યા આપી તો શું આપી શકો? તો વ્યાખ્યાની અંદર આપણે કહેવું તો કહી શકાય કે બીજ છે એ જ્યારે સુષુપ્ત અવસ્થા પૂર્ણ કરે, હા, સુષુપ્તતા પૂર્ણ કરે. મિત્રો, યાદ રાખશું, કારણ કોઈ પણ બીજ પરિપક્વ બને એટલે સુષુપ્તતા કાળ ધારણ કરે જ, બરાબર? અને એ જે સુષુપ્તતા કાળ ધારણ કરે છે અને એ પછી એ પૂર્ણ થાય પછી એને આવશ્યક પરિબળો પ્રાપ્ત થતા અને એમાંથી એની વૃદ્ધિ પ્રક્રિયા શરૂ થાય, જેને આપણે શું કહેવામાં આવે છે? બીજાંકુરણ. તો સુષુપ્ત પૂર્ણ કરે પછી શું પ્રાપ્ત થાય? આવશ્યક પરિબળો મળતા એનું શું થશે? અંકુરણ થાય, તેને શું કહેવામાં આવે છે? બીજાંકુરણ. અને આવું બીજાંકુરણ માટે એમ કહી શકાય, બીજને જમીનમાં, ભૂમિમાં વાવવાથી અને એનું અંકુરણ થાય અને પરિપક્વ બને ત્યાં સુધીની જે પ્રક્રિયા છે એને બીજાંકુરણ કહેવાય. તો આવી બીજાંકુરણની જે પ્રક્રિયા છે એમાં પણ પ્લાન્ટ ગ્રોથ હોર્મોન્સ મહત્વની ભૂમિકા ભજવે. પણ એની સામાન્ય કેટલીક વાતો કરીએ તો બીજાંકુરણ માટે જો કહેવું હોય તો કહી શકીએ, વૃદ્ધિ સંબંધિત વાત કરવી હોય તો એ વૃદ્ધિ પ્રક્રિયાનો પહેલો તબક્કો છે, બરાબર? શરૂઆત ત્યાંથી વૃદ્ધિની થાય એટલે વૃદ્ધિ પ્રક્રિયાનો પહેલો તબક્કો. આપણે કીધું ને, સંપૂર્ણ સુષુપ્તતા પૂર્ણ કરે પછી આવશ્યક પરિબળો, કઈ આવશ્યક શરતો? તો એને પર્યાપ્ત પાણી મળવું જોઈએ, ખાસ યાદ રાખશું, પર્યાપ્ત પાણી, પૂરતો ઓક્સિજન અને સાનુકૂળ અનુકૂળ તાપમાન, જે ખાસ કરીને 28થી 30 ડિગ્રી. એટલા માટે અનુકૂળ તાપમાન કે એના જે હાઇડ્રોલેજ ઉત્સેચકો છે, બરાબર? અને એ હાઇડ્રોલેજ ઉત્સેચકો છે એને સક્રિય કરવા માટે જરૂરી તાપમાન આ છે એટલા માટે, બરાબર? અને એ ઉત્સેચકોને આ ખાસ કરીને પાણી મહત્વની ભૂમિકા ભજવે છે. ત્યાર પછી જમીનમાં અંતઃચૂષણ પ્રક્રિયાના કારણે બીજ અંકુરણ પામે છે. જો આ બધી શરત પ્રાપ્ત થાય પછી અંકુરણની પ્રક્રિયાની વાત આવે, એમાં અંતઃચૂષણ બહુ મહત્વની વાત છે કે બીજાવરણ છે કા પ્રોટીન કે કાર્બોદિત કે સેલ્યુલોઝનું બનેલું હોય છે, બરાબર? તો બીજાવરણમાં ખાસ કરીને જે પાણી છે એનું શોષણ થાય અને એ પાણી શોષણ કરે એટલે બીજાવરણના કદમાં વધારો થાય અને કદમાં વધારો થાય એટલે બીજાવરણ છે ત્યાં બીજ છિદ્ર બને છે. બીજ છિદ્ર મોટું બને એટલે વધારે પાણી અંદર પ્રવેશ કરે, બરાબર? અને પાણી બીજમાં વધારે પડતું પ્રવેશ કરે એટલે આપણે હમણાં વાત કરી હાઇડ્રોલેજ ઉત્સેચકો છે, બરાબર? અને એ હાઇડ્રોલાઇઝ ઉત્સેચકો છે સક્રિય બને. હાઇડ્રોલાઇઝ ઉત્સેચકો સક્રિય બને એટલે એ પોષક દ્રવ્યોનું શું કરશે? પાચન કરે. જે પોષક દ્રવ્યોનું પાચન થાય એ પાચન પોષક દ્રવ્યોનો ઉપયોગ કોણ કરે? અંદરનો ભ્રૂણ કરે. ભ્રૂણ એનો ઉપયોગ કરીને શું કરશે? તો ભ્રૂણ એનો ઉપયોગ કરશે એટલે ભ્રૂણની વૃદ્ધિ થશે, એટલે આદિમૂળ પહેલા બનશે. જે આદિમૂળ શરૂઆત જેમાંથી નિર્માણ થવાનો ભાગ છે, બરાબર? એ આદિમૂળ વૃદ્ધિ પામે, બીજ છિદ્રમાંથી બહાર આવે ત્યારે આપણે એને શું કહેવાય? પ્રાથમિક મૂળ. પ્રાથમિક મૂળ બહાર આવે એટલે એને ફણગો ફૂટવો કહેવાય. ફણગો ફૂટવો એ બીજાંકુરણનું શરૂઆતનું સૂચક છે, બરાબર? તો બીજાવરણનું જે અંકુરણ સમયે બીજાવરણથી એના કદમાં વધારો થાય, બીજ છિદ્ર મોટું બને, પાણી પ્રવેશ કરે, ઉત્સેચકો સક્રિય બને, પોષક દ્રવ્યોનું પાચન કરે, પોષક દ્રવ્યોનો ઉપયોગ ભ્રૂણ દ્વારા થાય, ભ્રૂણ દ્વારા થાય એટલે આદિમૂળ વૃદ્ધિ પામે, આદિમૂળ વૃદ્ધિ પામે, બીજ છિદ્રમાંથી બહાર આવે પ્રાથમિક મૂળ, પ્રાથમિક મૂળ બહાર આવે એટલે ફણગો ફૂટવો. આ પ્રક્રિયા બીજાંકુરણની શરત છે અથવા તો બીજાંકુરણ થયેલું છે તેનું સૂચક છે. એટલે બીજાંકુરણ પ્રક્રિયા થઈ ચૂકી છે એવું કહી શકાય, બરાબર. અને બીજાંકુરણ પ્રક્રિયા થાય પછી આગળ વૃદ્ધિ પામે તો વનસ્પતિના બાકીના ભાગો નિર્માણ પામે. જેમ કે પ્રાથમિક મૂળ છે, હવે આગળ જમીનમાંથી બહાર આવી એટલે બીજમાંથી બહાર આવી જમીનમાં વૃદ્ધિ પામે છે અને મૂળ તંત્ર રચે છે. જ્યારે એ મૂળ તંત્ર રચે ત્યારે ઉપરાક્ષમાંથી ઉપરનો ભાગ એટલે કે પરોહાતંત્ર, પરોહાગ્રનો વિકાસ થાય છે અને હવાઈ ભાગનું નિર્માણ થાય છે, બરાબર. અને વનસ્પતિમાં આ સમયે વૃદ્ધિના બધા તબક્કાઓ સક્રિય હોય. મૂળ જે વિકાસ પામે છે એમાં પણ વૃદ્ધિના બધા તબક્કા, કયા તબક્કા ફરી યાદ કરી લઈએ. પહેલો તબક્કો વિભાજન તબક્કો, બીજો તબક્કો વિસ્તરણ તબક્કો અને ત્રીજો પરિપક્વન તબક્કો. આ ત્રણ ત્રણ પ્રક્રિયા બંને ભાગ એટલે મૂળતંત્ર અને હવાઈ પરોતંત્ર બંનેમાં સક્રિય હોય છે અને એને કારણે વનસ્પતિમાં વૃદ્ધિ પ્રક્રિયા આગળ વધતી હોય છે. ત્યારે શ્વસન દર ખૂબ જ વધુ હોય છે. વૃદ્ધિ પ્રેરકો જે છે બધા જ વૃદ્ધિ પ્રેરકો અંતસ્ત્રાવ છે સક્રિય હોય, જેમ કે જિબ્રેલિન, બરાબર, તે ઉપરાંત ઇથિલિન, જિબ્રેલિન, ત્યાર પછી ઓક્ઝિન અને સાઇટોકાઇનિન. આ જે અંતસ્ત્રાવો છે એ સક્રિય હોય છે અને એના પરિણામે વૃદ્ધિ પ્રક્રિયાનો દર સારો હોય છે. હવે આપણે વાત કરશું વૃદ્ધિ જે થાય છે એ સામાન્ય બીજ જમીનમાં જ્યારે રોપવામાં આવે છે ત્યારે એ વૃદ્ધિ બીજાંકુરણની જે પ્રક્રિયા છે બે પ્રકારે થાય. એક, કા બીજ છે પ્રાથમિક મૂળ વિકાસ પામે ત્યારે એના બીજપત્ર છે જમીનમાં રહે છે અથવા તો જમીનની બહાર આવે છે. એના આધારે બે પ્રકાર પડે. ઉપરી ભૂમિક જે ખાસ કરીને દ્વિદળીમાં હોય, અંકુરણ બાદ બીજપત્ર જમીનની બહાર આવે છે, એની ખાસિયત છે. એકદળી હોય તો અંકુરણ બાદ બીજપત્ર જમીનમાં જ રહે છે. આપણે એના બંનેને એક એક આકૃતિ જોઈએ. આ તમને એક દળી છે, આ કયું છે? બીજ જમીનમાં રોપવામાં આવે છે. જો અહીંયા પ્રાથમિક મૂળ બહાર આવે છે, ફણગો ફૂટવાની પ્રક્રિયા. પ્રાથમિક મૂળ બહાર આવે ત્યાર પછી પરોતંત્રનો વિકાસ થાય, પરોતંત્ર વિકાસ પામે, મૂળતંત્ર વિકાસ પામે, પણ એના બીજપત્ર છે બહાર નથી આવતા, બીજપત્ર જમીનમાં જ રહે છે. જ્યારે દ્વિદળીની વાત કરીએ, જુઓ બીજ જમીનમાં રોપવામાં આવે છે, એ ફણગો ફૂટવાની પ્રક્રિયા, પ્રાથમિક મૂળ આદિ મૂળમાંથી સ્વરૂપે વિકાસ પામે છે, મૂળ તંત્રનો વિકાસ થઈ ગયો, મૂળ તંત્રનો વિકાસ થયો એટલે બીજપત્ર ધીરે ધીરે બહાર આવી ગયા, બીજપત્ર બહાર આવે છે, પરોતંત્રનો વિકાસ, આ એના બીજપત્ર છે, તો બીજપત્ર અંકુરણ પછી બહાર આવી જાય તો એને શું કહેવામાં આવે છે? ઉપરી ભૂમિક. બીજપત્ર જમીનમાં જમીનમાં રહી જાય તો શું કહેવાય છે? અધોભૂમિક.
સમજાઈ ગયું? ચોપડીમાં આકૃતિ છે. તો આ વૃદ્ધિના તબક્કાઓ છે, બરાબર? તો આ જુદા જુદા તબક્કાઓ તમે જોઈ શકો, અહીંયા પણ જોઈ શકો છો, બરાબર? તો આ રીતે બે પ્રકારની વનસ્પતિમાં પણ આ દરમિયાન અંતસ્ત્રાવની ભૂમિકા સૌથી વધારે હોય છે. હવે આપણે જે વાત કરવાની છે એ ટોપિક આપણે ભણવાનો છે એ છે વાસંતીકરણ. વાસંતીકરણ પ્રક્રિયા પણ ખેતીવાડીની અંદર જે ખાસ કરીને આ અંતસ્ત્રાવી આધારિત જે પ્રક્રિયા છે ખૂબ જ મહત્વની છે, કારણ કે એ વાસંતીકરણ પ્રક્રિયાથી પાકની અંદર ઉત્પાદનમાં વધારો થાય છે અને એ ઉત્પાદનમાં વધારો થાય છે જે ખેડૂતોને અથવા તો વિષમ પરિસ્થિતિઓમાં પણ આપણે સારી રીતે પાકને જાળવી શકીએ છીએ, ઉત્પાદન લઈ શકીએ છીએ, બરાબર? એટલે આપણે વાસંતીકરણ કહેવાય. તો વાસંતીકરણ કોને કહેવાય એ પહેલાં આપણે શબ્દ કોણે આપ્યો એ આપણે જોઈએ. તો ટીડી લાઇસેન્કો દ્વારા આ જે શબ્દ અપાયેલો છે અને એમને જે શબ્દ આપ્યો છે એ એના અભ્યાસ પરથી વાસંતીકરણ શબ્દ અપાયેલો છે. માત્રાત્મક તાપમાન આપવાથી પુષ્પ સર્જન પ્રેરાય છે. શું આપવાથી? માત્રાત્મક, બરાબર, ચોક્કસ તાપમાન આપવાથી, બરાબર, પુષ્પ સર્જન પ્રેરાય છે. ખાસ કરીને 1થી 10 ડિગ્રી સેલ્સિયસ તાપમાન છે એ આ પ્રકારની પ્રક્રિયામાં મહત્વની ભૂમિકા ભજવે છે, કારણ કે એ પુષ્પ સર્જન માટે આ તાપમાન આપવામાં આવે તો પ્રાજનનીય વિકાસની પ્રક્રિયાઓ થાય, બરાબર? અને એ પ્રક્રિયાને વિલંબિત કરે છે અને એ વિકાસની પ્રક્રિયાને વિલંબિત કરી અને પ્રાજનીય પ્રક્રિયામાં પુષ્પ સર્જન પ્રક્રિયાઓ પ્રેરિત કરે છે. વાસંતીકરણ નીચા તાપમાને પુષ્પ સર્જન પ્રેરી શકે છે, જે આપણે વાત કરી કેટલું નીચું તાપમાન હોવું જોઈએ, 1થી 10 ડિગ્રી, બરાબર? ખાસ કરીને ખાદ્ય ઘઉં, જવ, રાઈની જે બે જાત છે, એક શિયાળાની જાત અને બીજી વસંતની જાત, બરાબર? એટલે કે રવિ પાક અને બીજો આવે તો ખરીફ પાક, કે રવિ અને ખરીફ પાકની અંદર આ પ્રકારના જો વાસંતીકરણ પ્રક્રિયા કરવામાં આવે તો એમની અંદર ઉત્પાદન સારું લઈ શકાય, યોગ્ય સમયે પુષ્પ સર્જન પ્રેરાવી શકાય છે. તો વાસંતીકરણ પુષ્પ સર્જન માટે કયો અંતસ્ત્રાવ નિર્માણ કરાવે છે? વર્નેલિન. હા, આ જે વર્નેલિન અંતસ્ત્રાવ છે એ વર્નેલિન અંતસ્ત્રાવનું અલગ રીતે શુદ્ધિકરણ થયું નથી અથવા તો તે વનસ્પતિમાંથી અલગ કરી શકાયો નથી, બરાબર? એ આપણે ખાસ યાદ રાખશું. બીજું, વસંત ઋતુમાં જો બીજનું વાવેતર કરવામાં આવે તો ઋતુના અંતમાં વૃદ્ધિ પામી પુષ્પ કે ફળનું નિર્માણ કરતા હોય છે, બરાબર? પરંતુ શિયાળામાં ઉગતી જાતો હોય અને એમાં તમે એને વસંતમાં વાવવામાં આવ્યો તો જે વસંતમાં ઉગે છે એ તો તમે વસંત ઋતુમાં વાવો તો એનું આપણે પુષ્પ ફળ નિર્માણ થાય, બરાબર? પણ શિયાળામાં ઉગતી જાત હોય, આપણે કીધું ને બે જાત હોય, રવિ ખરીફ, એટલે રવિ જાતો હોય એને તમે ખરીફમાં વાવશો તો શું થાય? તો એ વૃદ્ધિ બરાબર ના પામે, જેથી શરદ ઋતુમાં જો વાવવામાં આવે તો એ શિયાળામાં એની પ્રક્રિયા આખી જે જીવનચક્રની પૂર્ણ કરી અને વસંત ઋતુમાં પુષ્પ કે ફળ નિર્માણ કરે છે, બરાબર? અને એના મધ્ય ગ્રીષ્મમાં કાપણી થાય. તો આવી પરિસ્થિતિઓમાં જો એનું યોગ્ય સમયે વાસંતીકરણ કરવામાં આવે તો એ વાસંતીકરણના પ્રક્રિયામાં તમે રવિ પાક છે એને તમે વસંતમાં પણ વાવી શકો છો, જેના કારણે ત્યાં પણ તેનું ઉત્પાદન વધારી શકાય છે અને એનું યોગ્ય સમયે પુષ્પ કે ફળ નિર્માણ કરાવી શકાય છે. આ એનો ફાયદો છે.
એટલે વાસંતીકરણ પ્રક્રિયામાં બીજું દ્વિવર્ષાયુ વનસ્પતિમાં ખાસ પ્રેરવામાં આવે છે. ખેતીવાડીના જે પાકો છે એક અથવા દ્વિવર્ષાયુ પાકો કહેવામાં આવે છે. તો એનો મતલબ કે એમાં એક જ સ્ત્રી કેસર હોય છે, બીજું એક જ ઋતુમાં પુષ્પ સર્જન કરે છે. ભલે દ્વિવર્ષાયુ હોય પણ પુષ્પ સર્જન છે એ પુષ્પ સર્જન કેટલી વાર થાય છે? એક જ વાર થાય. પુષ્પ સર્જન બે વાર ન થાય. સક્કરિયા, કોબીજ, ગાજર એના આપણે ઉદાહરણ આપી શકીએ છીએ. તો આ રીતના વાસંતીકરણ પ્રક્રિયા છે ખેતીવાડીના પાકની અંદર ઉત્પાદન વધારવા માટે સૌથી અગત્યની વાત છે. શું મહત્વ છે જોઈએ. વહેલો પાક ઉગી શકે છે, ઝડપથી પાક પરિપક્વ બની શકે છે, વધુ ઉત્પાદન આવી શકે, વાનસ્પતિક તબક્કો ટૂંકો બને છે. એટલે કે સામાન્ય રીતે જુવેનાઇલ તબક્કો જે છે એ કેવો થઈ જાય? ટૂંકો થઈ જાય છે, જેથી પુષ્પસર્જન વહેલું, જુવેનાઇલ ટૂંકો એટલે પરિપક્વ છે એ પરિપક્વ કેવું બનાવે? ઝડપી બનાવે. અને એ પરિપક્વ ઝડપી થવાથી વહેલું પુષ્પસર્જન થાય છે, ઉત્પાદકતા વધે, ઠંડી સામે અવરોધક અથવા તો ઠંડક વધારે છે, બરાબર. ફૂગજન્ય રોગો સામે પણ અવરોધકતા વધારે છે, એટલે પ્રતિકારકતાનું પ્રમાણ પણ વધે છે. ફૂગજન્ય જે રોગો હોય તો એની સામે પણ એ પ્રતિકારકતા કે અવરોધકતા વધારવાના કારણે એ એમ કહી શકાય કે રોગજન્ય સ્થિતિ સર્જાતી નથી, એટલે વનસ્પતિને તંદુરસ્ત રાખે છે. તો આ બધી બાબતો છે વાસંતીકરણની અંદર આપણે લઈ શકીએ. તો બીજાંકુરણ અને વાસંતીકરણમાં પણ આ અંતસ્ત્રાવો મહત્વની ભૂમિકા ભજવે છે. અને હવે ત્યાર પછી જે કંઈ આપણે વાત કરશું આગળના ટોપિકમાં વાત કરશું. ત્યાં સુધી આપ સૌ કોઈનો આભાર. Thank you very much. Vande Mataram, Jai Hind. ફરી મળીશું કંઈક નવી ઉર્જા સાથે અને અંત તરફ છીએ તો મિત્રો છેલ્લા ટોપિકની આપણે રાહ જોઈશું અને નવા એ ટોપિકમાં આપણે છેલ્લે જે કંઈ છે એ પ્રકરણના ટોપિકો પૂરા કરીશું. અસ્તુ, આવજો.